સુરતના ડુંભાલ ખાતે આવેલ ડુંભાલ હનુમાનજી મંદિરમાં ચારસોમો પાટોત્સવની ઉજવણી કરાઈ. શ્રી સમર્થ ગુરુ સ્વામી રામદાસજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી ડુંભાલ હનુમાનજીની સ્થાપના. મંદિરના ચારસોમાં પાટોત્સવ નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. સવારે હનુમાનજીની વિશેષ અભિષેક પૂજા, હવન, સુંદરકાંડ, મહાપ્રસાદ, મહાઆરતી, છપ્પન ભોગ અને ભજન સંધ્યાના કાર્યક્રમો યોજાયા. શિવાજી મહારાજ સાથે આ મંદિરનો ઇતિહાસ જોડાયેલો હોવાની પણ વિગતો છે. ડુંભાલ હનુમાનજી મંદિર અતિ પૌરાણિક હોવાથી ભક્તો દૂર દૂરથી અહીં દર્શન માટે ઉમટી પડે છે.
મારું નામ જતીનગીરી અનિલગીરી ગોસ્વામી છે. પર્વત પાટિયા ડુંભાલમાં ઉત્તરાભિમુખ હનુમાનજીનું મંદિર, જે આશરે ચારસો વર્ષ પહેલાનું સ્થાપના કરેલી, ગુરુ સમર્થ રામદાસ સ્વામીના હાથની સ્થાપના કરેલી હનુમાનજીનું પ્રાચીન મંદિર છે.
આજે મંદિરમાં શેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે? દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમ રાખવામાં આવે છે?
છત્રપતિ શિવાજી મહારાજના ગુરુજીએ માગશર સુદ નવમીના દિવસે આ મંદિરમાં પાટોત્સવ મનાવવામાં આવે છે, સાલગીરા મનાવવામાં આવે છે. એમાંથી અસલના ટાઈમમાં ગુજરાતીઓ, આપણા જે ભાઈઓ છે, એ બધા અહીંયા દર્શનાર્થે આવતા હતા અને ભંડારો પ્રસાદનું ચાલે છે. અને અત્યારે અમારો જે મારવાડી સમાજ બી છે, તેમાં આમાં ચાર ચાંદ લગાવી દીધા છે.
આ મંદિર કેટલો વર્ષ પુરાણું છે અને ક્યાંથી ક્યાંથી ભક્તો આવે?
આ મંદિર ચારસો ઈસવીસન ચારસો સાલ પહેલા શિવાજી મહારાજના ગુરુજીએ સ્થાપના કરેલી હનુમાનજીની મૂર્તિ છે.